વડોદરા મહાનગરપાલિકા સંચાલિત સયાજીબાગમાં સહેલાણીઓ માટે ઝરખ, વરુ, શિયાળ, રીંછ અને જંગલી શ્વાનની જોડીનું નવું આકર્ષણ ઉમેરવામાં આવ્યું છે. આ નવા પ્રાણીઓને સયાજીબાગના 146મા સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સહેલાણીઓ માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. બાળકો માટેનું આકર્ષણ એવા આ પ્રાણીઓને એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ અંતર્ગત લાવવામાં આવ્યા છે, જે મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
કે શ્રી સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયમાં સુરત અને જુનાગઢ ઝૂથી નવીન પ્રજાતિના પ્રાણીઓ લાવવામાં આવ્યા છે અને આ પ્રાણીઓ ને તારીખ 8 જાન્યુઆરીના રોજ, જે શ્રી સયાજીબાગ ઝૂનો સ્થાપના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, સુરત ઝૂથી લાવવામાં આવેલ એક રીંછ અને શિયાળની જોડી એ સહેલાણીઓને જોવા માટે ખુલ્લી મૂકવામાં આવી છે. વધુમાં જુનાગઢ ઝૂથી વરુ એટલે કે વુલ્ફ, વાઇલ્ડ ડોગ એટલે કે ઢોલ અને ઝરખ એટલે કે હાઈના, આવા એક એક જોડીના આ પ્રાણીઓ જુનાગઢ ઝૂથી એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામથી વડોદરા ઝૂમાં લાવવામાં આવ્યા છે.